હેલો દોસ્તો, કેમ છો? મજામાં છો ને બધા? હું ડોક્ટર Harshad Kamdar. આજની મારી વાર્તા પાંચમની છઠ્ઠ થવાની નથી ખૂબ જ રસપ્રદ છે, પણ આખી સાંભળશો તો જ મજા આવશે હો દોસ્તો. ચલો વાર્તા ચાલુ કરીએ. રોજની કેટલી સિગારેટ પીઓ છો? ડોક્ટર આરવે ગુસ્સામાં પૂછ્યું. રોજના ત્રણ પેકેટ સાહેબ, અશોકભાઈએ ડરતા ડરતા જવાબ આપ્યો. આટલી બધી સિગરેટ પીવાને લીધે જ તમને ફેફસામાં કેન્સરની અસર છે, છોડી દો, ડૉક્ટરે ચિંતિત સ્વરે કહ્યું. અશોકભાઈ જૂની ખાંસી, શ્વાસ અને જીર્ણ તાવની તકલીફ સાથે ડૉક્ટર આરવને બતાવવા આવ્યા હતા. તેના એક્સરે અને એમઆરઆઈમાં ફેફસાના કેન્સરની અસર સ્પષ્ટ હતી. ડૉક્ટર આરવે ચિંતિત ગુસ્સામાં કહ્યું, અશોકભાઈ, તમે સિગરેટ, બીડી, પાન, તમાકુ વગેરે છોડવા જ પડશે, નહીતર હું તમારી દવા નહીં કરું. સાહેબ, ગયા વર્ષે ધંધામાં મોટી ખોટ આવતા બધું જ વેચાઈ જતા હું સિગરેટના રવાડે ચડી ગયો છું. તેથી ગમ ભૂલવા સિગરેટ પીવી જ પડે છે. અત્યારે શ્વાસ અને ખાંસીની દવા કરો, પાંચમની છઠ્ઠ થવાની નથી. ચાલીસ વર્ષના ડૉક્ટર આરવ શેઠનું નામ શહેરના નામાંકિત ફિઝિશિયનમાં હતું. તે થોડા કડક હતા, પણ તેમનું નિદાન સચોટ હોવાથી તેમને ત્યાં દર્દીઓની લાઈન લાગતી. મહિના પછીની તો એપોઇન્ટમેન્ટ મળતી. કામમાં મદદ મળે તે માટે તેમણે તાજો જ પાસ થયેલ ડૉક્ટર નમનને વરસથી નોકરીએ રાખેલ હતો. નમને અશોકભાઈને સિગરેટ છોડાવવા માંડ માંડ સમજાવી અને કેન્સર હોસ્પિટલમાં વધારે તપાસ અને ટ્રીટમેન્ટ માટે મોકલી આપ્યા. ત્યાં તો ડૉક્ટર આરવના યુવાન દેખાવડા પત્ની આર્યા રાબેતા મુજબ કોફી અને બ્રેડ લઈને આવી પહોંચ્યા. કોફી અને નાસ્તાને ન્યાય આપી બંને ડૉક્ટરો કામે ચડ્યા. નવો દર્દી મંગાજી ઠાકોર ભૂખ ન લાગવી, ગેસ થવો અને પેટમાં પાણી ભરાઈ જવાની તકલીફ લઈને આવ્યા. નિદાન સ્પષ્ટ હતું, લીવર સિરોસિસ. ડૉક્ટર આરવે કડક સ્વરે પૂછ્યું, દારૂ પીઓ છો? હા સાહેબ, રોજની ત્રણ દેશી દારૂની પોટલી તો જોઈએ જ, તેના વગર ચાલતું નથી. મંગાજીએ સાચી હકીકત જણાવી. આ તકલીફોનું કારણ દારૂ જ છે, જે તમારે છોડવો, નહીતર સારું નહીં થાય, ડૉક્ટરે ગુસ્સે થઈને કહ્યું. સાહેબ, ગયા વર્ષે જ મારી પત્ની બાજુવાળા જોડે ભાગી ગઈ. હું આખો દિવસ પૈસા કમાવવા મજૂરી કરતો. બાજુવાળો પાડોશી તેની જોડે રંગરેલીયા મનાવી ભગાવી ગયો. હું નિરાશ થઈ ભાંગી પડ્યો. તેનો ગમ ભૂલવા મારે દેશી દારૂ પીવો જ પડે છે. હવે વધારે જીવીને શું કામ છે? હાલ તો દવા કરો, મંગાજી રોતલ સ્વરે બોલ્યા. બહુ સમજાવવા છતાં મંગાજી ન માનતા અંતે તેને દવા લખી વિદાય કર્યા. પેટમાંથી પાણી કઢાવવું પડશે તેની જાણ કરી. તેના ગયા પછી આરવે તેના આસિસ્ટન્ટ નમનને કહ્યું, આજકાલ લોકો પોતાનું દુઃખ ભૂલાવવાના નામે સિગરેટ અને દારૂની લતે ચડી જાય છે. પછી મન મનાવવા કહે છે પાંચમની છઠ્ઠ થવાની નથી. નમન બોલ્યો, વાહ સાહેબ વાહ, તમારી વાત તદ્દન સાચી છે. લોકોને વ્યસન કરવા બહાનું જોઈએ છે. ઓલ ઇન્ડિયા કોન્ફરન્સમાં ડૉક્ટર આરવનું રિસર્ચ પેપર સિલેક્ટ થતાં તેમને બે દિવસ મુંબઈ જવાનું થયું. તેથી તેના કન્સલ્ટિંગનું કામ તેના યુવાન આસિસ્ટન્ટ નમનને સોંપી સાહેબ મુંબઈ પ્લેનમાં ઉપડી ગયા. બીજે દિવસે તેમનું પેપર સવારે પૂરું થઈ જતા ડૉક્ટર આરવ રાત્રે આવવાને બદલે બપોરે તો અમદાવાદ આવી ગયા. બપોરે બે વાગે તો કન્સલ્ટિંગ રૂમ પર પહોંચતા ડૉક્ટર આરવ ઉત્તેજિત હતા. પોતાની ચાવીથી ઓફિસ ખોલી અંદર જતા તેમની પત્ની આર્યાનો અવાજ સાંભળી તે ઊભા રહી ગયા. અંદર કોઈ ધીમા અવાજે વાતચીત કરી રહ્યું હતું. તેને થયું આર્યા કોની સાથે ઘૂસપૂસ કરી રહી છે? તેણે ધીમેથી કાન માંડીને સાંભળ્યું. આર્યા બોલી, તારા સાહેબ તો સાવ બબૂચક અને બોચિયા જ છે. જીવનમાં આનંદ ન હોય તો જીવવું જ નકામું છે. એક ખૂણામાં આર્યા અને નમનને બાહુપાશમાં જકડાઈ આલિંગન ચુંબન કરતા જોઈ એકદમ ચકરાઈ ગયા. અચાનક સામે આરવને જોતા બંને સળક થઈ છૂટા પડી ગયા. નમન ઓફિસ છોડી ભાગી ગયો. આર્યા ચકડ વકડ જોતા ગભરાઈને બોલી, આરવ વેરી સોરી, હું અને નમન ખાલી વાતચીત જ કરતા હતા. આરવ ચક્કર આવતા બેસી ગયો. તેનું મગજ શૂન્ય પડી ગયું.
શું કરવું અને શું નહીં? અંતે ગુસ્સામાં તેણે કમ્પાઉન્ડરને બેલ મારી બોલાવ્યો. જાઓ, બધા પેશન્ટોની એપોઇન્ટમેન્ટ રદ કરી દો. મારે માટે બે સિગરેટના પેકેટ અને બ્રાન્ડીની બોટલ લઈ આવો. તેનો કમ્પાઉન્ડર અને રિસેપ્શનિસ્ટ ચકરાઈ ગયા. આવા સ્ટ્રિક્ટ ડોક્ટર શું બોલી રહ્યા છે? આખી સાંજ આરવ દારૂ અને સિગરેટ પીતો રહ્યો. આર્યા કરગરતી રહી, મને માફ કરી દો, હવે આ બંધ કરો, કેન્સર કે એટેક થશે તો શું? હવે હું આવી ભૂલ નહીં કરું. આરવ ગમના નશામાં બબડ્યો, જે થવાનું હોય તે થાય, વધારે જીવીને શું કરવું છે? પાંચમની છઠ્ઠ થવાની નથી, આવવા દો બે પેક દારૂના. જોયું દોસ્તો, બીજાને સલાહ આપી વ્યસન છોડાવનાર ડોક્ટર પોતે જ વ્યસનની લતમાં ડૂબી ગયા રહ્યા હતા. ખરેખર બીજાને સલાહ આપવી સરળ છે, પણ પોતાના પર જ્યારે દુઃખનો પહાડ આવી પડે ત્યારે સ્થિત પ્રજ્ઞ રહેવું ખૂબ જ અઘરું છે. આ જ બોધ ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને કુરુક્ષેત્રના મેદાનમાં શ્રીમદ ભગવદ્ ગીતામાં આપે છે. સમજી ગયા ને દોસ્તો? દોસ્તો
દોસ્તો, તમને જો મારી આ વિડીયો ગમી હોય તો તેને લાઈક કરવાનું, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અને તેને શેર કરવાનું ભૂલતા નહીં.